આવજે વિજુ, બાય, ટાટા. વાહે સુમો.
છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલમાનો દીધેલો.
ભાઈ બધા રાંદલમાંના જ દીધેલા હોય.
ના અમાર છે બહુ શરમાન દીધેલો.
હે,
અમાર છે બહુ શરમાન દીધેલો.
એવું છે?
હા, પણ ભાગી ગયો ગમણિયા દાંત વાળો ક્યાંક.
તો તમે કોણ?
ભજીયા બનાવવા વાળો હો.
કોઈ રાજનો માણસ છે કે નહીં?
તો રાજની અંદર નોકરી કરતા હોય, ડેલીએ બેઠા હોય, પ્રધાનજી હોય, હું પ્રધાનજી સાવ.
તમે પ્રધાનજી છો?
હાજી હાજી.
પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
તો તમે આટલું બધું આવીને મને પૂછો, મને તમે કોણ છો ભાઈ?
બટા, અમે તારા દાદા છે.
દાદા તમારા ઘરના નકર ઠીકા ભેગો હા કાઢ નાખી.
તમે ક્યાં દાદા સમજો?
ગીરી માયલા છો તો My God, ગોરાણી માના.
એ નહીં, ગોર દાદા છે. હા, એના.
નમસ્તે નમસ્તે દાદા.
આયુષ્માન ભવ.
આ શું કર્યું તમે?
આશીર્વાદ દીધા,
આશીર્વાદ દીધા થારી મારી આવી રીતના?
આશીર્વાદ દીધા. અમે આવી રીતના જ દે.
એ ઘરે કઈ એક દેવાય આશીર્વાદ આવા,
અહીંયા ન દેવાય, તમારા જેવાને જ દેવાય.
ઘરે હાલતું નથી મૂળ.
કયું નગર છે? કોણ રાજા રાજ કરે?
ઠેક એટલી સેવા કરી દઉં.
કરી દ્યો.
તમારે રાખવું છે
રાખવું નથી, રાજનું કામ છે.
તો રાજનું કામ છે. તો આમાં શું છે?
એમાં લીલુડું શ્રીફળ છે પ્રધાનજી.
ઠેક બાપુની માનતા લઈને આવ્યા, બાપુને પગે વધારી 5-6 સાની બાજુમાં મૂકી અને મોઢામાં પાણી રહી દે, પી લે.
માનતાનું નથી, લગ્નનું શ્રીફળ છે પ્રધાનજી.
તો દાદા તમારે મોડું થઈ ગયું.
કેમ?
બાપુનું તો થઈ ગયું છે.
બાપુનું ભલન થઈ ગયું હોય? બાપુનો દીકરો છે
એ દીપડાનો શોખ ન રાખે, હાવડનો શોખ રાખે.
એમ નથી કહેતો.
તો
બાપુને કુંવર છે, કુંવર.
ઘવડ નથી કુવડ ક્યાંથી હોય?
એની વાત નથી કરતો પ્રધાનજી.
તો
બાપુને છોકરો છે, છોકરો છે ને?
છે બે, એક હું,
બે કોણ કોણ? બીજો?
એક હિંડોળે હિંચકે ખીસડો ખીસડો.
એવું છે.
હા,
આ તો એ છોકરા માટે છે પ્રધાનજી.
પણ અમારે એનો વરદી ખમાણો છે.
પ્રધાનજી, આમાં ખમાડાય નહીં, નકર ખમી જાય.
ખમી ગયા એને શું થયું?
પૂછો આમાં કેટલાયને
આજ પૈસા જેવું જ નથી. ઠેક પૂછતો હું ક્યું ન કરે કોણ રાજા રાજ કરે?
પૂછતા હો.
આઈને ઉભા રહ્યો. એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
કહો પ્રધાનજી.
આ ક્યું ન કરશે ને કોણ રાજા રાજ કરે?
હરે વીરા પ્રધાન, આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે છે.
ઓ હા, જેવો તમારો હુકમ. આ પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે, હું ચોકી ફેરો કરું.
એવું છે તો પ્રધાનજી, બાપુને કયો કે દાદા મળવા માંગે છે.
હા હાજી. શું તો દાદા બધું એક હારે કહી દે, થક્કા ઉપર થક્કા ખવડાવો, થક્કાના ખાઈશું જઈશું.
તો તમને દેહી છે ના? ખાઓ, જાઓ.
હે દાદા, બાયડી છોકરા છે?
છે ને?
છે કેટલાક છે?
કેટલા કલાક ડર્જન ન હોય પ્રધાનજી.
કાંઈ નક્કી ન કહેવાય ગરીબાઈ પ્રમાણે.
એક છે.
છે તો મારો દીકરો લોટ કોઈ છે ને,
અરે લોટકો તારી જેવો
મારી જેવો નહીં, કમા જેવો છે. હાલ તો જાઓ વંદે માતરમ.
એવો નથી પ્રધાનજી,
તો
અસલ છે તારી જેવો.
અસલ જ છે.
હા,
ઠેક ઠેક ઓલો ડેલીએ બહાર બેઠો હોય, અડધો અંદર ને બે ટાંગા બહાર રાખીને બેઠો હોય ઈ.
એ તમે બીજાને ડેલીમ કરી ગયા પ્રધાનજી,
આવું જ આખો દિવસ.
એ તમે બીજાને ડેલીમ કરી ગયા હતા.
બાજુમાં તો બહુસરમાનો મઠ છે.
એની જમણી બાજુ જોયું હતું તમે?
ના ના, ઠેક હું ડેલી ઠેકી જ ગયો સીધી.
હા, એ અમારી ડેલી છે. હા,
ઠીક ઠીક, તો ગોરાણી છે એમ ને.
બાપુને કયો હવે તો ગોરાણી વગર છોકરું ક્યાંથી હોય પ્રધાનજી?
પણ કાંઈ નક્કી નો કહેવાય, ભાગી હોતે ને ગઈ હોય.
છે હવે કઈ બધું તમારી જેમ ન હોય અમારે.
છે શું કરે ઈ?
મજા કરે બાપુ આપે જાઓ,
લાવો નંબર પૂછી લઉં. એટલે શું ગઈ છે ને. ઠીક છે, પૂછતો આવું.
પૂછતા હો જાઓ.
હા, એ ઘણી ખમા અંદાતા ને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
ડેલી કોઈ ગોરબાપા આવ્યો છે આવવાની રજામાં કે તમે કહેતા લેતો આવું?
ભૂદેવ જો રાજ ના હોય તો એમને રાજી ખુશીથી અંદર આવવા દ્યો, અને જો રખડતા ફકડતા હોય તો શીખ આપી ડેલીથી રવાના કરો.
હોય નકર હોય. હા,
કદાચ ભૂદેવના પગલા પાવન હોય તો ભૂદેવને માન સહિત રાજમાં આવવા દ્યો.
ઝેરોક્સ મગવી લઉં. ગારાના નોંધા ઉદાઈ ગઈ. દાદા, રાજના છો કે પછી ઉકેડા ફફરવા વાળા?
બધા તારી જેવા ન હોય, રાજનો સૌ,
કાંઈ નક્કી નો કહેવાય. કામરેજ બસ સ્ટેન્ડ સીધા કપડા બદલે ભાઈ ગયો.
રાજનો સૌ પ્રધાનજી.
રાજના છો એટલે રાજી ખુશી બોલો, આમ ધ્યાન રાખજો.
કેમ?
બાપુ ચોટલી ખીતો થઈ ગઈ. બાપુ, દાદા દાદા આ છે
કોણ છે?
છે
પણ કોણ
છે પણ ઈ
છે એ તો અમને દેખાય છે, પણ કોણ?
છે પણ બાપુ છે એમ કહું છું. જીભનો લવો તો વરવા દ્યો.
બાપુ છે.
હા છે ઈ.
રાજા પઢિયાર ને ભૂદેવના જય માતાજી મહારાજ.
અરે જય માતાજી ભૂદેવ, જય માતાજી. અરે ભૂદેવ, પહેલા તો મેં કહો કે આમ ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો? અહીં આવવાનું કારણ શું છે ભૂદેવ?
આટલું બધું પોલીસ વાળે નથી પૂછતા. ઓય ઓય માં, ઓય માં,
પ્રધાનજી,
ઓહો હો, મેલો હરતા જેવો ગાભો પડી ગયો તમારો.
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાના શ્રીફળ લઈ તમારા કુંવર સાથે ઝીલાવા આવ્યો છું.
ખબસ ભૂદેવ, ખબસ.
ખામોશ ખામોશ.
હા તો તમે શું બોલો છો એમનું તમને ભાન તો છે ને કે પોકરણગઢના રાજા અજમલ સાથે આજ 20-20 વર્ષથી આ વેર, એટલું જ નહીં 22 વર્ષના અબોલા છે, માટે જે રસ્તે રવાના થઈ જાઓ. આય પ્રધાન દે, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
એ જાવ છું પણ, એ જાવ છું પણ, એ મરું હું હવે.
જાઓ.
અલે હાલ હાલ નીકળ. ખબર પડી ગઈ ને એટલે અમે હરામી સહી એમ. હાલો નીકળો, પોચા પૈકે ફાસ ફાસ નીકળો. હું કીધું બાપુને એટલે બધા ગરમ કરી નાખ્યા.
મેં તો પોકરણગઢનું નામ લીધું પ્રધાનજી.
પોકરણગઢનું આ રાજ્યમાં નામ ન લેતા હો તમે.
કેમ?
પોકરણગઢમાં બ બ હાટી બોલે, બ બ હાટી ગુંદી ગાંઠિયાની.
શેની?
આય પ્રધાનજી, યુદ્ધની.
યુદ્ધની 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 દાદા યુદ્ધની.
યુદ્ધની બાબાહાટી બોલે.
હા,
અમને નહોતી ખબર કે તમે પોકરણગઢમાં આવીને બાવળિયા વાવી ગયા.
ત્યાં અમને એ નહોતી ખબર તમે બાવરિયા હોહરા થઈને આવો છો. હજી કાતા ખૂટે હે.
એવું છે?
હા,
બાપુ કેમ આટલા ગરમ છે?
એ ગરમ જ રહે.
કેમ?
4 વાગે સોલરના પાણી નવરાવ્યા હે.
એવું છે?
હા,
બાપુ તો બહુ ખારા.
બહુ ખારા.
બાપુ આરે સેટિંગ આવશે નહીં પ્રધાનજી, એટલે જે વાત કહી દઉં એ મારા દિલની તમને કહી દઉં.
હે, એટલે હું તારી બાયડી છું.
આય પ્રધાનજી, ભૂદેવના દિલની વાત કાન ખોલીને સાંભળો.
પણ મને કેવું કીધું, મને કેવું કહી દીધું, હું એની વહુ છું.
ભૂદેવના દિલની વાત કાન ખોલીને સાંભળો.
દિલની વાત કેને કહેવાય?
જાઓ પ્રધાનજી.
એમના દિલની વાત કેને કહેવાય? વહુ હોય એને કહેવાય, વહુ હોય એને કહેવાય.
કોને કહેવાય પ્રધાનજી?
તમારે દિલની વાત તમે કેને કયો? મારા બાને કયો. એમના આજ બપોરે વોશિંગ મશીનમાં કપડાં ધોતા ધોતા હું વાત ખુશપુશ કરતા હતા કેને દાદા હું તો તારી તારી હું તારો જ છું ને.
એમ નથી કહેતો પ્રધાનજી, એમ કહું છું બાપુ આરે સેટિંગ આવશે નહીં, પણ તમારે ને મારે દેશી ભળે એટલે.
આપણે દેશી માણસ છે. હાવ
હા તો એટલે જ તમારી હારે વાત કરું છું. હું પ્રધાનજી કહીના ઠોકા ખાઉં છું,
દાદા ઠોકા નો ખાય તો હું કરે? એકલો કમાવા વાળો અને વાહે 4 જણા ખાવા વાળા છે. આલા ઠોકા નો ખાય કરવું હું મારે?
એકલા મિસ્ટર ખિલાડી.
અકેલા મિસ્ટર ખિલાડી.
એવું છે?
હા,
તો બાપુના હીરા છો કા?
હીરો નહીં ડાયમંડ સૌ.
એ બાપુના હીરા છો ને એટલે તમારા લીરા કાઢે.
લીરા નથી હો, એ તો બાપુનો ડાયમંડ છે એટલે બાપુ મોજમાં આવી જાય.
એવું છે?
હા,
કઈ વાંધો નહીં પ્રધાનજી, હમણાં આવો.
હવે આ લીલું નારિયેલ હનુમાન દાદા ડેરી વતી સીધા ઘર ભેગા થાવ.
એ આ ડેરીએ વધારવાનું નથી, કેટલીક વાર કેવું કેમ નથી કરવું?
પણ અમારે નથી કરવું, એને મૂળ ગમતું નથી ને આડો આડો રોજ લઈને તમારે ધોયડું આવવું છે.
તમને ખબર ન પડે?
છે નહીં
ઠેક દેહમાંથી આવ્યા હોય તો સ્વીકાર લેવાય પ્રધાનજી.
કા નો શિકાર શું થાય? શું થાય?
આમાં પૂછો કેટલા શું થાય? અમુક અમુક જ દેખાય, લગભગ તો નથી કોઈ એવા.
અમુકના પેટે સાંડલા કર્યા છે એટલે નો ખબર હોય.
તો પછી કાંઈ વાંધો નહીં પ્રધાનજી, તમે મારું બધું પૂછી લીધું, હું તમને પૂછી શકું?
હા, સારું હોય તો એકને 10 પૂજો, પણ અહીંયા ઊભા ન થાય એમ હોય તો
અહીંયાથી ઊભા ન થાય હું ગેરંટી દઉં.
પૂછો પૂછો પૂછો.
લગ્ન થઈ ગયા પ્રધાનજી?
એટલે ધેરણ ને આંડલા સૌ
તો
એ 20 વાર કીધું ને કે મારે રમવા જવું, સુરત રમવા જવું, તો એક દાણ આવવા દીધો હે.
એવું છે.
હા,
તો બાયડી છે કાં?
તે લગન કેની હારે થાય? બાયડી હારે થાય કે ભાઈડી હારે થાય?
એ વાત સાચી. તો મારા દીકરા છોકરા એ છે,
તે છોકરા તો હોય ને. ઉભા રહી ગયો, ઉભા રહ્યો બાપુ, ઉભા રહ્યો. પાણી જ છે, પાણી જ છે. સુરત છે, કાંઈ નક્કી ન હોય.
બાયડી છોકરા છે એમ કહું.
તે છોકરા ને હોય, અમારા ગરીબ માણસને કેટલા હોય?
કેટલાક છે? કેટલા?
12 છે.
12.
6 દીકરીઓ 6 દીકરા હે.
પ્રધાનજી, ગરીબ માણસ આટલા છે, અમીર માણસ કેટલા છે?
હા હા, આમાંથી કોઈ અમીર છે નહીં બાપુ સિવાય.
એવું છે,
હા, પણ એને એક જ છે,
એક જ છે. કાંઈ વાંધો નહીં પ્રધાનજી,
સમયને ઓળખી ગયા છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા,
હજી એકવાર ટ્રાય મારવા દ્યો.
કઈ ટ્રાય મારવાનું મશીન છે? ઘડીએ ઘડીએ ટ્રાય મારવા દઉં.
એમ નથી કહેતો, મારે બાપુ પાસે હજી એકવાર જવું છે એમ કહું છું.
હવે તમારે ત્યાં ન જવાય, તમે ત્યાં જાઓ, મારી અહીંથી નોકરી જાય, પછી મારે શું કરવાનું?
અરે મારા ભેગા આવતા રહેજો મુંજાવમાં.
આવું આપણને ન ફાવે. મંગલમ ટીણીની ફીણીની.
અરે 6 મહિનામાં શીખડાવી દઉં,
આજે શ્રાવણ મહિનાને બહુ વાર છે.
ત્યાં આવતા આવતા શીખાઈ જશે.
ના, આપણે એક ધંધો કરી બરાબર છે.
એવું છે, મારે તોય જવું છે પ્રધાનજી.
હા, તમે રેવા દો, મને તમારી દયા આવે છે.
મારી દયા ખાવમાં,
એક તો સુદામા જેવું શરીર છે.
તમે મારી દયા ખાવમાં
હું તમારી દયા નથી ખાતો.
તઈ
એ ઘરે ઓલી ગોરાણી રાંડી જાહે
એની તમે દયા ન ખાવ તો સારું છે, તોય જવું.
તોય જવું છે? જાઓ. કે મારા બાપના દીકરા. કમોન બાપુ, come on come on come on come on daddy, come on. કેમ ડેડી કીધું, કેમ સબકો છેડું? નથી રેવો, આપણો હિસાબ કરી નાખજો. મારી મારી લોદર જેવો કરી નાખો.
આય પ્રધાનજી,
નથી રેવો, આપણો હિસાબ જો હે. હવારમાં 7.5 રૂપિયા ઉપર છે મારો, એ બાદ કરી અને થાય એટલો પૈસા મારા હિસાબ મને પૂરેપૂરો જો હે.
શું કહો છો પ્રધાનજી? રાજમાં હાજર થાવ.
નથી થાવું, રાખી લેજો કોક ગોધરાને, તમને ખબર પડે. માણા દેખીને ભૂરાયા થયા હો. હાલે, કેનો વારો હે?
અરે મહારાજ,
હું છે ભાઈ તારે? હું છે?
આપ કહો છો કે રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર, 22 વર્ષના બોલા હોય,
42 થયા તો એ ભેગા નથી થયા.
દીકરી દીધે વેર વધતા નથી મહારાજ, ઓછા થાય છે.
આ ઓછા કરવા આવ્યો વધારવા? મારા માછલા ધોવે હે.
આ તો લેખની વાત કહેવાય મહારાજ.
આ લેખ તો લલાટા સોપડી દીધા,
લેખની માથે કોઈ મેખ ન મારી શકે, કર્મનો કોઈ સંગાતી હોતો નથી.
પાટા તો બાંધી શકે ને. હે,
વેરઝેર ભૂલી વેવાઈ બની જુઓ, જિંદગી જીવવાની મજા આવશે.
આ જિંદગી ઝેર જેવી કોસલા કરી નાખ્યા.
અને કાન ખોલી સાંભળજો મહારાજ,
બે કાન ખુલ્લા કરી નાખો, નાકમાં સેડા કાઢ નાખો.
કદાચ આ નારિયેલનો સ્વીકાર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ. એ બ્રહ્મહત્યાનું પાપ આપણે આપણા પિંગલગઢ નગરીના શિરે રહેશે. માટે મહારાજ વિચાર કરજો.
વલ્લભભાઈ, આ મારી હોની નોટ પડી હતી, જો તો.
અરે ભૂદેવ, આજ બ્રહ્મનું સંતાન છો ને એટલે રાજા પટિયા લાચાર છે. જો કોઈ છત્રી ગુણનો અહીંયા આવ્યો હોત તો મારી શમશેરથી ધરતી મસ્તક જુદા કરી મારા ગઢના કાંકરે લટકાડી દે. માટે થોડી જ વાર મારા રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ બેટા પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળનો સ્વીકાર કરાવું. હાય પ્રધાનજી,
વલ્લભભાઈ, આ મારી હોની નોટ હતી. દિવાળીમાં કેવો સાંડલો કરતા મોટો, એવો સાંડલા વાળી હતી. એ રૂપિયાની સિક્કો નહીં, હોની નોટ હતી. બઠવી ગયું,
પ્રધાનજી,
બઠવી ગયું કોક.
હાય પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
એ આપણામાં નો આવે. એ હું પોલીસ વાળો હોવો,
રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
700 રૂપિયા થાહે. બોલાવું, મફત બોલાવું, મફત બોલાવું. અને દાદા હું કે નારિયેલનો શિકાર નહીં કરો તો ગોર બાપા એ સંડાસ કરશે એમ. એ તો ભામણ હું બાપુ દાટ્યું મારો આમ કરી નાખું તેમ કરી નાખું કરો તો કાસે કાસે પાઉંભાજી કાઢ નાખી બારી.
પ્રધાનજી કહેવાનું હોય, કરવાનું ન હોય.
જો હાવ ખોટા ભામણ છે હાવ.
પ્રધાનજી,
તમને મને બેયને ભોરવી નાખે એવા છે.
અય પ્રધાનજી,
આપણે હું રહ્યો ભોરી ભાભીનો. કરો તો કાસે કાસા પુલાવ બહાર કાઢ નાખે કે નહીં?
પ્રધાનજી, બાપુ જાય તે કેવા?
હા, કોરી હે કોરી. રજપૂત છે, રજપૂત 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 રજપૂત. હાસુ કહેવાય ગયું બાપુ, હાસુ કહેવાય ગયું.
બાપુ કેવા?
રજપૂત કજાયત.
તમારી જાય તે કજાયતના હાથમાં જ આવા ઠૂઠા હોય.
આ ઠૂઠું નથી હો, આ છે પાઉંભાજી કાઢવાની આઈટમ.
અણી છે એમાં.
અણીનો જ કાંઈ નહીં, ધાર તો છે ને બૂંદી.
બાપુએ શું કીધું?
દીકરાને બોલાવવાનું, એ નથી પૂછ્યું, એનો કીધો કે મારો કીધો?
કોનો? તે પૂછતા હો જા.
એનો નકર આવશે મારો મોજા વગરનો.
એનું કાંઈ કામ નથી પ્રધાનજી.
પેરા જેવડો નથી હજી.
કાંઈ વાંધો નહીં, હું બાપુના રાજમાં બેહું, અહીંયા સિંહાસન નાખો એટલે અહીંયા બેસી જાઉં.
એ તમને કોથરો પાથરી દઉં. સિંહાસન વઈને બેહે નહીં, ઘરે ધૂળમાં આરોટતા હોય. બેહો, ક્યાંય ખાખા કોરા કરતા નહીં, ધૂળ ભાગતા નહીં. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર.
પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. ખુદા કી કસમ બહોત પ્યાર કરતે હૈ તુમકો.
જ્યાં કેડે કટારી અંગે મર બેરાય, હાથમાંથી હોરી તલવારી, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગે મર બેરાય. જ્યાં કઈ નગરી ના અમે રાજકુમાર, કિયા હોય મેરા નામ, સૂર્ય હોય મેરા નામ, કઈ રે નગરી ના અમે રાજકુમાર. જ્યાં પિંગલ ગનારે અમે રાજકુમાર, પરતા હોય મેરા નામ, પરતા હોય મેરા નામ, પિંગલ ગનારે અમે રાજકુમાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે,
આવો બાપુ આવો.
આયવા રાજને દરબારી, આયવા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. અરે કહો પ્રધાનજી, અત્યારે રાજ દરબાર વિશે બોલવાના કારણ?
આપણું મીટર કોક કાપી ગયું હે. મારી સામે હું ડોરા કાઢો? પોકરણગઢ થી દાદા આવ્યા છે, બાપુ જેમ ફાવે એમ બોલે. બોલો, મારે કાંઈ કામ નથી. એ જે કામ પડ્યું આ એ ત્યાં ડૂટી છે, ફૂટી જાહે. મારે કાંઈ કામ નથી. જે કામ પડ્યું તમારા પપ્પાને પડ્યું. હાલો પપ્પા પાસે લઈ જાઓ. હાલ રણિયાભાઈ, અને પપ્પા પાસે લઈ જાય. લપટાઈ ગયું. ઓયમાં દીકો આયો, દીકો આયો, ભઈલો આવ્યો. કે ભાઈ પપ્પાને વાત કર. ભાઈ પપ્પા ઊભા થઈ ગયા. જો
અરે પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપ નમનું કરે. કહો પિતાશ્રી, અત્યારે રાજ દરબાર વિશે બોલવાના કારણ?
અરે બેટા પ્રતાપ, રાજ વિશે બોલાના કારણ એ જ કે પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલરાય એમની સુપુત્રી સગુણાના લીલા શ્રીફળનો સ્વીકાર કરવાનો છે.
અરે પિતાશ્રી, આ વાત તો કદાપી નહીં બને, કારણ કે આપણે રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર, એટલું જ નહીં પણ 22 વર્ષના બોલા. માટે ભૂદેવને કહો જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થાય.
હે બેટા પ્રતાપ, એટલા બધા ક્રોધિત ન થાવ. આપણે દીકરી લેશું અને વેડ પણ વાળશું, માટે લીલુડા શ્રીફળનો સ્વીકાર કરો.
અરે જેવી પિતાશ્રીની આજ્ઞા.
શાબાશ બેટા પ્રતાપ, શાબાશ.
એ દીકરી નથી લેવી, એકાદી બકરી લ્યો ને બધા સા ભેગા થાય.
દીકરી દીકરી દીકરી. બકરીને શું કરવી આપણે અહીંયા? વળી આ બકરી લીંડિયું કરે તો સાફ મારે કરવી ને. હું કયો પપ્પાને 20 20 વર્ષ વેર હાલે ને 22 વર્ષ આ બોલ હાલે. એ વેર છે પપ્પાને, આપણે કાંઈ નહીં, આપણે હિંડોળે હિંચકોને મજા મજા કરો. વેર લેવા જાવ એકાદો અંક ઠેડા બેડે જાય પછી લગ્ન નહીં થાય, પછી લીલ પવણાવાનો વારો આવે. દાદા ક્યાં ઠેઠથી ધક્કો ખાતો હોય ખબર છે તમને? ઠેઠ પોકરણગઢથી. ક્યાંથી? પોકરણગઢથી. ના લીલુડા નારિયેલ નહીં શીકારો તો અહીંથી જવાનું બસ સ્ટેન્ડ જીજે હતો ગોધરા. નહીં માલ ખાલી થઈ ગયો એટલે કઈ ફેર નહીં પડે. દાદા કાંઈ બોલતા નહીં દાદા આગળ, નકર થા હે નહીં કરવા એવા. મેં હું લદા ક્યુઝ મી.
આ પ્રતાપ છે,
હા,
આ પ્રતાપ,
આ પ્રતાપ બાપુનો,
પ્રતાપ
આ પ્રતાપ બાપુનો, બાપુનો આજ પ્રતાપ, આ પ્રતાપ બાપુનો, બાપુનો આજ પ્રતાપ,
સમજાણો નહીં પ્રધાનજી.
આ પ્રતાપ બાપુનો, બાપુનો આજ પ્રતાપ.
કુંવર પ્રતાપરાય.
પ્રતાપ રાય. મીઠું જીરું વઘારીને ખીચડી બનાવ. આ પ્રતાપ બાપુનો, એકનો એક દીકરો બાપુનો.
કઈ વાંધો નહીં, આજ મુહૂર્તિયો છે ને, તો આ પકડો, મુહૂર્તિયો ચેક કરી લો.
આ શું છે?
ટીપણું, ટીપણું ન કહેવાય ને પંચાંગ કહેવાય પ્રધાનજી.
ટીપણામાં કરી જાવ. પંચાંગ સિંગિયું માપે ફરી આવેલા હે એમાં.
એવું છે,
હા, એ એમાંય માપે પણ હવે પ્લાસ્ટિક સર્જરી છે, ખબર ન પડે. હા,
ચારે બાજુથી ભાંગી તૂટી ગયું છે શું?
ઓનલાઈન બે કાન ચાલુ, એમાં માપે એમાં આંગળી બગડી જાય.
કેમ?
એ તાપી નદીમાં નાય છે બહુ, એટલે રસી આવે છે.
તે દવાખાના ભેગા કરો.
એ દવાખાને તો લઈ જાય છે, બપોરે સ્વિમિંગ પુલમાં નાયા હતા ધબ્બા ધબ્બી, એટલે પાછા રસી ચાલુ થયા છે.
એવું છે,
હા, એ ભાઈ, એ ભાઈ, તું બ્રાહ્મણ છો કે ભંગારી હો? કોકના દીકરા આમ શેક કર, આમ શેક કરાય, મશીન બંધ થઈ જાય. ચાલુ જ છે એન્જિન. આ બધું હેડે ને.
કઈ વાંધો નહીં પ્રધાનજી.
હાજી.
બાપુ ક્યાંય પડ્યા હતા તો કેમ હાથ ભાંગી ગયા?
ના રે ના, એ તો નાના હતા, હિસકામાં જ પડી ગયા હતા.
પડી ગયા હતા ને, એટલે પડી ગયા હતા એટલે એને નાકમાં લાગી ગયું પ્રધાનજી.
હિસકામાં નાના હતા.
નાકમાં લાગી ગયું ને એટલે અહીંયા ભીંગડું વરી ગયું છે.
એ ભીંગડું નથી, એ ભીંગડું નથી, ભીંગડું નથી, એ ભીંગડું નથી હવે, એ ભીંગડું નથી, એ હુકાઈ ગયેલો ગુંગો સોયટો હે.
હા રહ્યો ભીંગડું, જો તમે ભીંગડું છે. અરે ભીંગડું છે, ભીંગડું છે પ્રધાનજી. તાઈ
આય પ્રધાનજી,
એ પણ કાઢી લઉં છું, કાઢી લઉં.
બાપુ, એ બાપુ, આપણે ટેમ્પામાં આવ્યા ને કઠણ પાણા જેવો થઈ ગયો. મોસમ પ્રમાણે સેજ ખારાશ પકડી ગયો હે. કાઢ લીધો.
કાંઈ વાંધો નહીં, હવે રેડી.
આવું ઘર સાફ કરીને આવતા હોય તો અહીંયા ભૂંડા લગાડો મને. ગુંગાઈ ખાવાના વાર આવ્યા હવે મારા. ગુંગો રે ગુંગો હતો રાજનો ગુંગો જો ગુંગો જો.
પ્રધાનજી, મૂર્તિઓ તો બરોબર જ છે, પણ મને તમારા રાજમાં થોડીક શંકા પડે.
હા, હજી તમે 15 મિનિટ થઈ આવ્યા એને અમારા રાજમાં આવી તમને શંકા ઉપડવા માંડી.
શંકા તો પડે ને પ્રધાનજી,
એ હેની શંકા પડે તમને?
કેમ કે અમારે દીકરી દેવી છે પ્રધાનજી.
તે અમારે દીકરો દેવો, થોડો દીપડો દેવો.
એ વાત નથી, અમે સંબંધમાં ગોબા પડે ને એવું કામ અમે નથી કરતા.
તો હવે ઈ ખોબા અમે ઉપાડી લઈ ફાકા પાડી નાખી, ફાકા.
એમ કાંઈ વાંધો નહીં, મને તમારો રાજ બતાવી દો.
હા,
હાલો,
આ જોઈ લ્યો, તમારી સામે નજરમાં જ છે.
આ બધું તમારું જ છે?
આ બધું અમારા બાપનું જ છે.
ઠેક, ઓલી બાજુ ઓલી રિક્ષા પડી તમારી,
એ રિક્ષા હું બાપુ ભાઈ પત પદાવી.
એવું?
હા,
આ બાજુ ઓલો ટેમ્પો પડ્યો તમારો?
આ ટેમ્પોમાં જ અમારો સામાન આવ્યો હોય સવારે.
ઠીક, આ બાજુ આ મકાન તમારું ભાડે દીધું?
એ મકાન ભાડે દીધું આપણે. હા,
ઠીક, કાંઈ વાંધો નહીં. આ બાજુ ઓલો હોકરો આવ્યો હોય તમારો?
લે ઓકરો એ અમારો, હું બાપુ હવારમાં ન્યા જ જાય. એ પણ કચરો નાખવા, કચરો નાખવા, કચરો નાખવા જાય દાદાની અમે.
પ્રધાનજી, હાલો, તમારું રાજ અમને ગમી ગયું અને મૂર્તિઓ ઓકે જ છે.
ઓકે,
મૂર્તિઓ ઓકે જ છે પ્રધાનજી.
હાલ હાલ, ફડાકો રાખો, કરી નાખો કરો.
એમ ઓકે નથી કેતો,
તો
મૂર્તિઓ રેડી જ છે.
આ રાજમાં રેડી નો થયો. આ રાજમાં અમારે કોઈ રેડી નો થાય. ઈ રાજ હતું બદલાવી નાખ્યું બાપભાઈએ.
એવું છે?
હા,
એમ નથી કેતો પ્રધાનજી, મૂર્તિઓ અમને ગમી ગયું.
તો My God, ગાંડા ગમી ગયા. બધા કહેતા હતા આમ છે ને તેમ છે ને, નહીં થાય થઈ ગયું. પૂછી લઉં,
પૂછતા હો બાપુને.
દીકરો એનો હે.
હા, એ તો પૂછવું પડે ને બાપુને.
આ બાજુ રહ્યો. એ ઘણી ખમા દાદાને, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
ગોરદાદાનું કેવું એમ છે, આપણો દીકરો એને ગમી ગયો, કઈ કામકાજ હોય તો કયો.
ભૂદેવને કહો લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
શું? અરે ગોરદાદા, અમારો દીકરો તમને ગમી ગયો હોય તો સાથોસાથ લીંબુ સુધારી નાખો.
એ પ્રધાનજી, લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
હું ઠેક, મેં કહ્યું ઠેલામાં આપણે હાઈસ વાત લીંબુ સુધારી નાખે. એ લીલોડા નારિયેળ જીલાવી દ્યો.
કાંઈ વાંધો નહીં, ઝીલાવી દો.
હા, જીલાવી દ્યો.
પ્રતાપરાય જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું કાઢીને દાદાને હુંગાડો.
શું કીધું પ્રધાનજી?
જમણો હાથ ખાલી કરવાનું કીધું, ડાબા પગનું મોજું કાઢીને દાદાને હુંગાડો.
બીજું એવો રિવાજ આવે તમારામાં?
આવે ઓલા નિલેશ ભુવાના લગ્નમાં
ક્યાં જોયો? હા તો અહીંયા જોયો હશે, અમારે અહીંયા એવો રિવાજ નથી આવતો.
તો એવો પાડો આજથી સોલો કરો,
ના ના, અમારે એવો રિવાજ નથી પાડવો. ઝીલાવી દઉં હો,
જીલાવી દ્યો. હા જીલાવી દ્યો.
ઝીલાવી દઉં ને?
નાના ઉપર આઈસ્ક્રીમની ગાડી આવે પછી લાવજો.
આ ઠેક મગવો. હાલો,
હું મગવો. બપોરે મને વાત થઈ ફોનમાં, મને કે પ્રધાનજી આઈસ્ક્રીમ મગાવ્યું છે ને, તમારું આઈસ્ક્રીમ આવી ગયું છે.
શું કીધું?
મેં કીધું સારું વાંધો નહીં. કલાક કેડે પાછો ફોન આવ્યો, મને કે આઈસ્ક્રીમ નહીં આવે, લિક્વિડ આવશે. મેં કેમ? એ કે લાઇટ વાગી બધું આઈસ્ક્રીમ ઓગળી ગયું છે, એટલે મોઢામાં લાગે વિવેક પી લેજો.
એ તો મગવી લ્યો. આઈસ્ક્રીમ આવે ત્યાં હું નિરીલો નારિયેળ ઝીલાવી દઉં.
હાજી લઈ દો. તમે એમ છો દાદા.